પહેલા ચૂંટણી જીતાડી અને મંત્રી પણ આ વિસ્તારમાંથી બનાયા છે. એવા લોકો આપણી જે સત્યની વાત છે એ વાતને ખોટી રીતે સરકારમાં રજૂ કરી અને ખોટી રીતે ધાનેરાની વાત પેશ કરી છે, એ બદલ આજે આપણા સૌને દુઃખ છે કે 10% ધાનેરાની પ્રજા પાલનપુર સાથે રહેવા માંગે છે અને 90% પ્રજા થરાદ સાથે રહેવા માંગે છે. આ વાત તદ્દન ખોટી વાત, જે પ્રજાની સાચી વાત છે કે પ્રજા આજે 100% ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે રહેવા માંગે છે અને એના માટે કરીને આ આંદોલન છે, એના માટેના આ ધારણા છે, એના માટેના પ્રતિક ઉપવાસ રૂપે આપણે સૌ ભેગા થયા છે. ત્યારે આવી વાતની અંદર જ્યારે આવી ખોટી વાત રજૂ કરતા હોય એમને કુદરત પણ માફ ના કરે. જ્યારે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી રહેવા વાળો જાહેર જીવનનો વ્યક્તિ પ્રજાની પડખે રહે, પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બને, ત્યારે જે પ્રજાનો પ્રતિનિધિ ગણાય છે.